હરાવવા માટે આપણે આ લડાઈ આગળ વધારવાની. અજવાળાની વાતો કરનારા લોકો, આ રાજકોટ સૌરાષ્ટ્રનું પાટનગર, એનું હૃદય એવું રેસકોર્સ, અને આ સરદાર ચોકમાં ધોળા દિવસે લાઈટો ગુલ થઈ જાય છે. આમાંથી અજવાળું લાવવા લડાઈ આગળ વધારવાની.
રાજકોટમાં સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવેલું છે. આજે Paresh Dhanani ફોર્મ ભરવા જઈ રહ્યા છે તે પહેલા સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે ક્ષત્રિય સમાજની બહેનો. પરેશ ધાનાણીનું જ્યારે સ્વાગત કરવામાં આવ્યું, પાઘડી પહેરાવીને પરેશ ધાનાણીને આવકારવામાં આવ્યા, વિજય તિલક કરવામાં આવ્યું, કંકુ ચાંદલો, ચોખા અક્ષત, જેનાથી પરેશ ધાનાણીને વધાવી લેવામાં આવ્યા. બહેનોએ ઓવારણા લીધા. તો સભા સ્થળે લાઇટ જતા ધાનાણીએ તરત જ પ્રહાર કર્યા, કારણ કે જ્યારે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં પરેશ ધાનાણી જ્યારે બોલવા માટે તેમણે શરૂઆત કરી એ જ સમયે લાઇટ જતા ધાનાણીએ પ્રહાર પણ કર્યા, જોરદાર પ્રહાર કરવામાં આવ્યા. સૌરાષ્ટ્રના પાટનગરમાં દિવસે પણ વીજળી ગુલ થાય છે એવું કહેવું છે ધાનાણીનું, અને એ બાબતનો અહીંયા પરિચય પણ થયો, એ બાબત પુરવાર પણ થઈ, કારણ કે સભા સ્થળે જ લાઇટ ગઈ. સૌરાષ્ટ્રના પાટનગર એવું રાજકોટમાં દિવસે પણ વીજળી ગુલ થાય છે એવો સીધો પ્રહાર કર્યો ધાનાણીએ.
ધોળા દિવસે વીજળી ગુલ થઈ જાય ને આ વિકાસને હરાવવા માટે આપણે આ લડાઈ આગળ વધારવાની. અજવાળાની વાતો કરનારા લોકો, આ રાજકોટ સૌરાષ્ટ્રનું પાટનગર, એનું હૃદય એવું રેસકોર્સ, અને આ સરદાર ચોકમાં ધોળા દિવસે લાઈટો ગુલ થઈ જાય છે. આમાંથી અજવાળું લાવવા લડાઈ આગળ વધારવાની.
આવી ગરમી, આવો તડકો, ઉપરથી જે સભા હતી એ સ્થળે લાઇટ ગઈ અને ત્યાં માઇક સહિત પંખા સહિતનું બધું જ વીજળીના પુરવઠાના કારણે બધું જ અત્યારે બંધ થઈ ગયું, જેના પરિણામે પરેશ ધાનાણીને પણ મોકો મળ્યો સીધા પ્રહાર કરવાનો.